કમળા ડમ્પિંગ યાર્ડના કચરાથી સ્થાનિકો પરેશાન. ડમ્પિંગ યાર્ડમાં કચરો જમા કરી બાળી નાખવામાં આવે છે, જેને કારણે આજુબાજુની સોસાયટી વિસ્તારમાં રહેતા લોકોને શ્વાસ અને ખાંસીની તકલીફ પડે છે. કચરાની ગંધને કારણે બીમારીની પરિસ્થિતિ સર્જાય છે. સ્થાનિકોએ મનપાના અધિકારીને રજૂઆત કરી કચરાનો નિકાલ થાય તેવી માંગ કરી છે. મનપાના ડેપ્યુટી કમિશનરે જણાવ્યું કે કમળા ડમ્પિંગ યાર્ડનો મુદ્દો સોલ્વ થશે અને સ્થાનિકોને ફરીવાર કોઈ તકલીફ નહીં પડે.
એ હું વનમાળીનગરનો રહેવાસી છું અને અમારે અહીંયા ડમ્પિંગમાં ભેગા થવાનું કારણ માત્ર એક જ છે કે અહીંયા આગળ કચરો ઠલવાય છે અને એ ઠલવાતા કચરામાં આગ લગાડવામાં આવે છે. આગ લગાડી જાય છે, એનાથી એ વધારે તકલીફવાળું એ છે કે એને ઓલાવવાનો કોઈ પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરવામાં નથી આવતા. જ્યારે પણ ફોન કરવામાં આવે છે ત્યારે માત્ર એટલું કહે છે કે હા, બાઉઝર અમે મોકલ્યા છે. પણ એટલી વસ્તુની એમને ખબર હોવી જોઈએ કે કચરાનો ઢગલો મોટો થયો છે, ખાલી બાઉઝર મારીને એને ઓલવાવાય નહીં, એને તમારે પહોળું કરવું પડે, જેસીબી લાવવા પડે. પણ એ જાતના કોઈ પણ પ્રયત્નો થતા નથી. ઓફિસમાં બેસીને માત્ર સાહેબો એક ફોન પર જવાબ આપી દે છે કે હા, અમે ત્યાં કરીએ છીએ અને અમે તમારી તકલીફો સમજીએ છીએ. પણ ખરેખર એ લોકો જો તકલીફો સમજતા હોત તો આ 15 દિવસ પહેલાં પણ અમે એમને જાણ કરી હતી. મારી જોડે મેં એમને વિડીયો મોકલ્યા છે, બધી જ વસ્તુની એમને જાણ કરેલી છે, છતાં પણ એનું કોઈ આજ દિવસ સુધી સોલ્યુશન નથી આવ્યું. છેલ્લા 15 દિવસથી રોજ રાત્રે 7 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી નોન વિઝિબિલિટી અહીંયા આગળ થઈ જાય છે. કાંઈ વસ્તુ દેખાતી નથી. 10 ફૂટ દૂરનું બી જોવું હોય ને તો પણ વ્યક્તિને એક અંધારું આવી જાય આંખે, એટલી બધો ધુમાડો થાય છે. અને એ ધુમાડાના લીધે બાળકો, વૃદ્ધાઓ, સૌ લોકોને એટલી બધી તકલીફ પડે છે કે ન પૂછો વાત. અત્યારે જે એ જ વસ્તુ જાણવા મળી કે આ બાજુમાં એક રહેવાસી છે કે જેની ઉંમર ખૂબ નાની છે અને છતાં પણ એ વ્યક્તિ એક આ ધુમાડાના લીધે જ માત્ર મર્યો હોય એવી આશંકા દેખાઈ રહી છે, કારણ કે બીજા કોઈ શ્વાસની તકલીફ એને થઈ હતી. હવે પ્રાયોગિક ધોરણે આપણને એ વસ્તુ દેખાઈ રહી છે, આગળનું તો જે હશે એ પછી ખબર પડશે આપણને. પણ અત્યારે બધા ભેગા અમે એટલા માટે થયા છીએ કે નગરપાલિકા મહાનગરપાલિકા બની છે, છતાં પણ એ વસ્તુમાં રિઝલ્ટ કાંઈ દેખાતું નથી. સાહેબોને એક નમ્ર વિનંતી છે કે જેસીબી તાબડતોડ 5-10 જે જેસીબી મોકલવા પડતા હોય અહીંયા આગળ મોકલાવે, અહીંયા કચરાનો ધુમાડાનો નિકાલ કરે. કચરાનો નિકાલ જ્યારે થાય ત્યારે, ધુમાડાનો નિકાલ જ્યારે થશે એ વખતે આપણે કચરાને અંદર પ્રેમથી આવવા દઈશું. ત્યાં સુધી અમારે સૌની એક એવી રિક્વેસ્ટ છે કે કચરો ભલે બારે ઊભો રહેતો, અહીંયા આગળ ધુમાડા બંધ થાય એવી પ્રાયોગિક ધોરણે તૈયારી કરે.